આમ તો રાજકોટમાં અનેક શિવાલયો છે, પરંતુ એમાં ધારેશ્વર મહાદેવ કંઈક અલગ પડે છે. ભક્તોના ધાર્યા કામ કરતા હોવાથી આ મહાદેવ ધારેશ્વર મહાદેવ તરીકે પ્રખ્યાત છે. ધારેશ્વર મહાદેવ રાજકોટની મધ્યમાં બિરાજે છે અને શહેરની મધ્યમાં ભક્તિનગર સર્કલ ખાતે ધારેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે, જ્યાં સ્વયંભૂ શિવલિંગ છે અને આ મંદિર 100 વર્ષ જૂનું છે. અહીં શ્રાવણ માસમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉમટી પડે છે. રાજકોટના પૌરાણિક સ્વયંભૂ ધારેશ્વર મહાદેવ મંદિરનો ઇતિહાસ ખૂબ જ જૂનો છે. રાજકોટનું ધારેશ્વર મહાદેવ મંદિર હજારો લોકોની આસ્થાનું કેન્દ્ર છે. સમગ્ર શ્રાવણ માસ દરમિયાન મહાદેવને રીઝવવા માટે ભક્તોએ કરેલી પૂજા બાદ ધારેશ્વર મહાદેવને 3 દિવસ માટે હિમવાસમાં રાખવામાં આવે છે. છેલ્લા 40 વર્ષથી આ પરંપરા મુજબ 3 દિવસ મહાદેવને હિમવાસમાં રાખવામાં આવે છે. સાથે જ અહીં કૈલાસધામની ઝાંખી કરાવતી મહાદેવની શિવલિંગ બનાવવામાં આવે છે. આથી જે ભક્તો કૈલાસધામ સુધી જઈ શકતા નથી તેવા ભક્તો ધારેશ્વર મહાદેવ મંદિર ખાતે આવી પૂજા અર્ચના કરે છે.
ખાસ કરીને શ્રાવણ માસમાં વિશેષ, કારણ કે ધારેશ્વર મહાદેવ નામ જ એટલા માટે છે કે સર્વના ધાયરા કામ કરનાર દેવ છે. એટલે જે કોઈ ભાવ ભક્તિ શ્રદ્ધાથી જે કોઈ ભગવાન ધારેશ્વર દાદાની આરાધના સાધના કરે તો એના સર્વ મનોરથ પરિપૂર્ણ થાય છે. એમાં ખાસ કરીને વિશેષ શ્રાવણ માસ છે અને શ્રાવણ માસમાં અમે અમાવસના દિવસે, જે શ્રાવણ માસનો છેલ્લો દિવસ હોય એ દિવસે અમે ભગવાન મહાદેવને હિમવાસમાં રાખીએ છીએ. એટલા માટે કે એ 2-3 દિવસ સુધી પછી એ સતત ભગવાન ધારેશ્વર મહાદેવ હિમાલયમાં રહે છે, બરફના આખા હિમાલય બનાવી છે અને 3 દિવસ સુધી અમે ત્યાં ભગવાનને હિમવાસમાં રાખીએ છીએ. અને આ પરંપરા અમારે છેલ્લા 40 વર્ષથી આ સતત ચાલી આવતી રહી છે અને લોકો પણ દૂર દૂરથી આવે છે, જાણે કે મેળો ભરાણો હોય. રાજકોટથી દૂર દૂરથી લોકો આસ્થા અને ભાવ સાથે ભગવાન ધારેશ્વર મહાદેવ જે કૈલાસવાસી છે, કૈલાસમાં બિરાજમાન છે, એ ભગવાનના દર્શન કરવા માટે દૂર દૂરથી લોકો આવે છે. લોકોમાં આસ્થા એટલા માટે કે ભાવ, આ એક ભાવ પ્રધાન છે. ભાવ ભક્તિથી જે કોઈ ભગવાન મહાદેવના દર્શન કરે છે એમને એમ જ લાગે છે અમે સાક્ષાત ભગવાન મહાદેવના કૈલાસધામમાં ગયા અને ભગવાન ધારેશ્વર મહાદેવના અમે દર્શન કરી રહ્યા છીએ. અને લોકોમાં પણ અતૂટ શ્રદ્ધા છે અને દૂર દૂરથી લોકો પણ એ માટે આવે છે.